પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની અધ્યક્ષતામાં તિરંગા યાત્રા યોજાઈ સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં સ્વતંત્ર સપ્તાહની ઉજવણી અંતર્ગત હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે એકસો આડત્રીસ પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની અધ્યક્ષતામાં જાપ બસ સ્ટેન્ડથી પાનવડ સુધી આમ લગભગ દસ કિલોમીટર જેટલી લાંબી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે તેમણે દરેક લોકોને હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી બની ઘર ઘર તિરંગો લહેરાવીને એકતા સમરસતા અને રાષ્ટ્રપ્રેમની ભાવના વધુ પ્રબળ બનાવવા અનુરોધ કર્યો હતો તેમજ તિરંગાનું માન સન્માન જળવાઈ રહે તે સાચવવા પણ સૌને આહવાન કર્યું હતું જા બસ સ્ટેન્ડથી પ્રારંભ થયેલી રેલી પાનવડનગરમાં ફરી પંચ પાંડેશ્વર મંદિર ખાતે પૂર્ણ થઈ હતી તિરંગા રેલીમાં મોટી સંખ્યામાં શાળાના બાળકો શિક્ષકો સામાજિક સંસ્થાના વડાઓ તેમજ કાર્યકર્તાઓ અને નાગરિકો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા આવો આ અંગે પાવીજતપુર વિધાનસભા જયંતિભાઈ રાઠવા સુ કહી રહ્યા છે સાંભળો તેઓના મુખે આખા દેશની અંદર દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના આહવાન થકી તિરંગા યાત્રા આખા દેશમાં ઉત્સાહ અને આનંદ સાથે જ્યારે પંદરમી ઓગસ્ટે જ્યારે આખા ભારત દેશની અંદર જ્યારે ધ્વજ લહેરાવવાનો ત્યારે દેશના પ્રધાનમંત્રીએ નક્કી કર્યું છે કે આખા દેશમાં તિરંગા યાત્રા થાય ઉત્સાહ આનંદથી આઝાદીની જે લડાઈ હતી આઝાદી આપણને મળી એ માટે ઉત્સાહ અને આનંદની અંદર આખા દેશની અંદર તિરંગા યાત્રા થઈ રહી છે ત્યારે આ મારી એકવાડતરી વિધાનસભા ક્ષેત્રમાં પણ લગભગ દસ કિલોમીટરની યાત્રા સૌ કાર્યકર્તાઓ સ્વૈચ્છિક સંસ્થાના વડાઓ શાળાના બાળકો શાળાના શિક્ષકો સૌ સાથે મળીને જાપ કેન્ટી માંડીને અમારું પાનવડ જે મહાદેવ મંદિર પંચ પાંડેશ્વર મહાદેવ મંદિર વર્ષો જૂનું પુરાણું મંદિર છે અને પાનવડનું ખૂબ મોટું મહત્વ છે એવા પાનવડ નગરમાં ખૂબ ભવ્ય અને દિવ્ય રેલી સાથે હજારો મારા કાર્યકર્તાઓ દેશભક્ત

સન્માન્ય કાર્યકર્તાઓ શાળાના શિક્ષકો શાળાના બાળકોનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું ધન્યવાદ